અમદાવાદમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ વચ્ચે વિદ્યાર્થીની અંતિમ વિધિ. સ્કૂલ સ્ટાફને માર મારી બેફામ તોડફોડ. સેવન્થ ડે સ્કૂલના ધો.8ના વિદ્યાર્થીએ ધો-10ના સ્ટુડન્ટની હત્યા કરતા સ્થિતિ વણસી હતી. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. અજાણ્યા વ્યક્તિનો ઈમેલ મળતા બોમ્બ સ્ક્વોડ સાથે પોલીસની તપાસ. ગઈકાલે એરપોર્ટને ધમકી આપી $1000 માંગ્યા હતા. સ્ટુડન્ટના પેટમાં છરી નહીં, ફિઝિક્સનું સાધન ભોંક્યું, નજરે જોનારનો દાવો. સ્કૂલમાં ઘાયલ છોકરાએ 30 મિનિટ તરફડિયા માર્યા, ભાઈ તુમને ચાકુ મારા થા, ચેટ વાયરલ. 1550 કરોડના સાયબર ફ્રોડ કેસમાં વધુ 13 આરોપીઓ ઝડપાયા. રત્ન કલાકારો, ટેક્સટાઇલ વેપારીઓ અને ફેશન ડિઝાઇનરો પણ સામેલ. નકલી સિક્કા, ફર્મ્સના બેનર અને દુકાનનું સેટઅપ ગોઠવી આપવાનું કામ કરતા. સ્કૂલે પાણીનું ટેન્કર બોલાવીને સ્ટુડન્ટના લોહીના ડાઘા દૂર કર્યા, એમ્બ્યુલન્સ પણ ન બોલાવી. કેસમાં બે બાળકોની અટકાયત. આજે સ્કૂલને તાળાબંધીનો કાર્યક્રમ.